મોરબી મહાનગરપાલિકાની સંકલન બેઠકમાં શહેર અને નવા ભળેલા ગામોના વિકાસ સંબંધિત અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરે બેઠક બાદ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારોમાં ચાલુ સ્વભંડોળના કામોની માહિતી, જનભાગીદારી યોજના હેઠળ પાણી ડ્રેનેજના કામોની પ્રક્રિયા તેમજ મહાપાલિકામાં ભળેલી ગ્રામ પંચાયતના એસેસમેન્ટ પૂર્ણ કરવાની રીત અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ પંદરમાં નાણાં પંચની રૂપિયા ચાર પોઈન્ટ છોતેર કરોડની ગ્રાન્ટ જિલ્લા પંચાયત મારફતે તબક્કાવાર મહાપાલિકાને પ્રાપ્ત થવાની છે, જેને કેવી રીતે ઉપયોગમાં લેવી તે અંગે પણ આયોજન થયું છે. ધારાસભ્ય દુર્લભજી દેથરિયાએ જણાવ્યું હતું કે બેઠકમાં હાઉસ ટેક્સ વસૂલાત, ગ્રામ પંચાયતમાંથી આવેલી મિલકતો પર મહાપાલિકા કે પંચાયતના નિયમ મુજબ વેરો લેવો, સફાઈની વ્યવસ્થા તેમજ રવાપર રોડ અને બોરિયા પાટીના તળાવના બ્યુટિફિકેશનના મુદ્દા પર વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી છે.
મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય શ્રી ટંકારા ભૂપતજીભાઈ દેથરિયા જોડાયા હતા. એમાં ઘણા બધા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. દાખલા તરીકે ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા સ્વભંડોળના કામો, આગામી સમયમાં નવી ભળેલી ગ્રામ પંચાયતોમાં કરવામાં આવનાર નાણાં પંચના કામોની પણ સમીક્ષા કરવામાં આવી. સાથોસાથ જનભાગીદારી યોજના તહેત વિવિધ સોસાયટીઓમાં કરવામાં આવનાર પાણી, ડ્રેનેજ અને અન્ય વિવિધ સુવિધાઓના કામોની પણ ચર્ચા કરવામાં આવી. સાથે સાથ જે વિભિન્ન ગ્રામ પંચાયતો જોડાયેલી છે એમાં અસેસમેન્ટ કેવી રીતે પૂર્ણ કરવું એ બાબતે પણ આજે ચર્ચા કરવામાં આવી. જે પંદરમા નાણાં પંચની ગ્રાન્ટ છે એ વિકાસ કમિશનરશ્રી દ્વારા જિલ્લા પંચાયત મારફત મોરબી મહાનગરપાલિકાને આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેની રકમ લગભગ ચાર પોઈન્ટ છોતેર કરોડ રૂપિયા છે. એ તબક્કાવાર ગ્રાન્ટ મોરબી મહાનગરપાલિકાને મળશે અને જે તે ગ્રામ પંચાયતનું આયોજન પંદરમા નાણાં પંચનું ઓલરેડી થઈ ગયેલું છે અને કઈ રીતે ગ્રાન્ટ વાપરવી એના માટે જે તે ગ્રામ પંચાયતે ઠરાવ પણ કરી દીધા છે. એ એ ઉપલબ્ધ ઠરાવના આધારે અમે આ ગ્રામ પંચાયતોમાં આ કામો પણ આગામી સમયમાં ચાલુ કરવાના છે.
આજે કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને મહાનગરપાલિકાની સંકલન બેઠક હતી. એમાં તમામ પ્રકારના પ્રશ્નોનો ચર્ચાઓ થઈ. ખાસ કરી મોરબીની અંદર સફાઈ અને જે ગ્રામ પંચાયતો ભરી છે એના પંદરમાં નાણાં પંચની જે રકમો છે એના પંચાયતના અગાઉ ઠરાવો હોય એ જ કામો એ લોકો મહાનગરપાલિકા કરી આપશે, એમાં કોઈ લોકફાળો લેવાનો રહેતો નથી. ત્યાર પછીની જે અત્યારે હાઉસ ટેક્સ ઉઘરાવી રહ્યા છે એમાં ઘણી મિલકતો બાકી છે. આવી મિલકતોની ખૂબ ચર્ચા કરી અને જે બે બીજી મહાનગરપાલિકામાં જાણી અને ગ્રામ પંચાયતોમાંથી આવેલી મિલકતો મહાનગરપાલિકાના નોર્મ્સ મુજબ વેરા લેવા કે પંચાયતોના નોર્મ્સ? ત્યારે આપણે પણ કમિશનર સાહેબને કીધું કે જ્યારે નગરપાલિકા હતી અને ગ્રામ પંચાયતો હતી ત્યારે ગ્રામ પંચાયતો જે વેરા ઉઘરાવતા હતા, અગાઉના વેરા ગ્રામ પંચાયતો તે પ્રમાણે લેવા અને મહાનગરપાલિકા થઈ ત્યારથી મહાનગરપાલિકા પ્રમાણે વેરા લેવા, આવી ખૂબ ચર્ચા કરી. સરકારમાં પૂછી બીજી મહાનગરમાં પૂછી નિર્ણય લેવાનો છે. ત્યાર પછી જે કામો ચાલે છે એ વિગતવાર કામોની ચર્ચા કરી અને બીજા પણ કામો મંજૂર કરવા માટે અને આપણે એમને ભલામણ કરી છે અને મોરબીની સારી સુખ સુવિધા ઊભી થાય આ બે દિશામાં. ત્યારે રવા પર અમારે બ્યુટિફિકેશન તળાવ કરવાનું હોય એ પણ તેને હાથમાં લીધું છે. લીલાપર રોડ ઉપર બોરિયા પાટીનું તળાવ છે, એને બ્યુટિફિકેશનમાં લેવા માટેનું પણ હાથમાં લઈ લીધું છે અને ટૂંક સમયમાં મહાનગરપાલિકાની કામગીરીઓ દેખાવા માંડશે અને જે જે સમસ્યાઓ કંઈ હલ કરવાની હતી સાહેબને ધ્યાને મૂક્યું છે. સારી રીતે અધિકારીઓ સાંભળી અને નિરાકરણ કરવા માટેની આપણને સહમતિ આપી.